પૂરું વાત જ ના પૂછો, અમારે વિશનભાઈ ને અમે બધા જઈ રહ્યા એવોર્ડ ફંક્શનમાં તો ભાઈ ગાડી લઈને હમણાં.
થાર આવે હરી ભાઈ, થાર આવે હરી. તો અમે બધા.
હીરો આવી જાવ મારી.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે વ્લોગ એવો બનવાનો છે મસ્ત, તો છેલ્લે સુધી જોજો. ભરતભાઈ પણ આપણી સાથે છે, વાગડનો કાનુડો.
તો મિત્રો, ઠેઠ લગી તમે જોજો.
હા.
બ્લોગ એકદમ એવો બનવાનો છે કોમેડીદાર.
ને આપણા એવા ભલાણી, એસ કે ભલાણી, આને તો તમે ઓળખતા જ હશો, ના ઓળખતા હો તો હવે ઓળખી જાજો. કે હર્ષિતભાઈ, મોજ ને? તો બસ આપણે છીએ અત્યારે એસ કે ભલાણીની દુકાને. વાગડનો કાનુડો છે મોજમાં, મેચિંગ મેચિંગ છે.
મેચિંગ, કપડા મેચિંગ આવે.
તો એ બે ત્રણ હસ્તી આવે છે, તેની વાટ જોઈ છે ગાગુદર. તો આજે ક્યાં જવાનું છે અને વ્લોગ કેવો લાગે છે છેલ્લે સુધી જોજો. એવો
તમને પણ મજા આવે તો જ હા હો.
મજા આવે તો જ હા, નકા વ્લોગ થી બારે ઘા, યુટ્યુબ ચેનલ થી બારે.
યુટ્યુબ થી બહાર.
તો આમના બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આજ તો ના થવાનું થઈ ગયું, બહુ હેરાન થઈ ગયા અહીં. હરેશ ઠાકોરની વાત જોતા જોતા અહીંયા 11 વાગી ગયા છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ચામુંડા.
ભાઈ, આપણી બસ આગળ ઊભી રહી છે યાર, 15 મિનિટ હજી વાર લાગે છે, તમારે બાઈક લઈને જવું પડ્યું સામે.
બાઈક લઈને જવું પડ્યું. આ ભાઈ અમને મૂકવા આવે છે. તો આમના બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ભાઈ, પણ પેલા તમે એ કહેજો, બાઈક કેવું છે? બાઈક બતાવી દો, બાઈક કેવું છે આપણું પેલા કહી દેજો, કોમેન્ટમાં જણાવી દેજો.
એમ કે ભલાણીની બાઈક છે, અત્યારે બહુ હેલ્પ કરી અમારી. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો. હરેશભાઈની, બહાદુર ઠાકોરની બધાની તમને મુલાકાત કરાવીએ.
ઘણા બધા ક્રિએટર છે.
તો મિત્રો, આવી ગયા છે હરેશ ઠાકોર અને બહાદુર ઠાકોર ને વાગડનો કાનુડો. આટલી વાર હતા બે અને હવે થયા અહીં ચાર. આજ તો હેરાન થઈ ગયા અહીં. હરેશભાઈ, તમે શું કહેશો અમારા?
અલ્યા પૂરું વાત જ ના પૂછો, અમારે વિશનભાઈ ને અમે બધા જઈ રહ્યા એવોર્ડ ફંક્શનમાં તો ભાઈબંધ વાત તો જોઈને આમ કંટાળો, સૌથી મોટો કંટાળો કર્યા આવે માણસને વાત જોવાનો. અમારે વિશનભાઈ યાર આમ થઈ જાય, પણ તો હાલે બ્લોગમાં તમે આમના બન્યા રહો તો હજી તો વધારે મજા. તો હવે બૂમ તો હવે પડાવવાની. એલા હવે ચાર કાનુડા ભેગા થયા, આટલી ઘડી એક કાનુડો હતો.
બહાદુરભાઈ, તમે શું કહેશો?
હા મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. આજે અમે જઈ રહ્યા છીએ ફંક્શનમાં, તો મજા આવી રહી છે, આનંદ છે. મારા ખાસ ભાઈને સપોર્ટ કરજો. હા, તો બન્યા રહેજો વિડીયોની અંદર, મજા આવશે, આનંદ છે.
તો મિત્રો, આમ નામ છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. આ તો ટ્રેલર છે, પિક્ચર આખું હજી બાકી છે.
હા, મજા આવે તો જ હા.
નકર બાવરીઓ હા.
આ સાઈડ હરેશભાઈ બેઠા છે. હરેશભાઈ, શું કહેશો?
હા બોલ, હા, હવે અમારું બધું પતી ગયું, નાસ્તાનું ખાવાનું ફાઉન્ડેશન. હવે અમે નાસ્તો કરીને બેઠા છીએ.
ઘણા બધા ક્રિએટર આયા છે. તમારું નામ? સતીશભાઈ પણ આયા છે. વાગડનો કાનુડો.
વાગડનો કાનુડો દાંત કાઢ્યાથી હું આવે તો બોલે ને.
વીડીભાઈને ફોલો કરજો અને લાઈક કરજો. યુટ્યુબ ચેનલ નવું બનાવ્યું છે, લાઈક કરજો અને ફોલો કરજો અને શેર કરજો.
વીડીભાઈ, આપણે યુટ્યુબ ચેનલનું નામ શું હે?
એ તો ખબર નહીં.
ખબર ના હોય તો યાર શું તમે યુટ્યુબ
vd bhalani.
Hello માતાજી હેલા.
શું કહેવાનું હતું? બોલ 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 ને.
તો જય માતાજી મિત્રો, આપણે આ વીડીભાઈની યુટ્યુબ ચેનલમાં નામ શું હે?
vd bhalani.
vd bhalani YouTube channel હે, તમે એને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
તો આમ છે બધું. તો હજી બ્લોગમાં આમનામ બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણું કામ થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ભચાઉમાં. ભચાઉમાં હરેશ ઠાકોર થોડીક વાર ફરશું અને પછી નીકળશું સીધા ગાગોદર. તો આમનામ બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. બહુ જ મજા આવી આ ફરવાની. તમે શું કહેશો સતીશભાઈ?
vd bhalani બોલે ને આખી દુનિયા ડોલે.
ભાઈ ભાઈ.
હવે આપણે ફરીથી.
તો મિત્રો, ફાઇનલી અમે બારે આવી ગયા છીએ. ઘણા બધા ક્રિએટર અહીંયા ઊભા છે, તમે જોઈ શકો છો. આ છે નવીનભાઈ. નવીનભાઈ, શું કહેશો અમારા સબસ્ક્રાઈબરને? મજા મજા. ભાઈ, શું કહેશો સબસ્ક્રાઇબ કરવાનું હાથે?
આ vd bhalaniને ચેનલને સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કયો સબસ્ક્રાઇબ.
હરેશભાઈ, તમે બે શબ્દ, એક શાયરી યાર, આ મારા વિશે એક શાયરી સંભળાવી દો યાર.
અરે આ ભાઈ, ગોમ તો ભલે ને ગમે તેનું હોય, પણ વાગડમાં તો બૂમ અમારે vd bhalani જ પડાવે હો, કાયદેસર મારો ભાઈ.
ભાઈ ભાઈ. તો બહાદુરભાઈને પણ આપણે એક ગીત ગવડાવવાનું છે, વાગડ વાગડ શું કરો.
એ વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. એ વાગડ એ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. અલ્યા શેરીઓમાં આ ફરતો ભાઈબંધ, અલ્યા બૂમરે પડાવતો, અલ્યા ઇન્સ્ટામાં રોલા પડાવો ભાઈ, ભૂકા કાઢે છે એવી.
Thank you, thank you Bahadurbhai. આ બધા છે ઇન્સ્ટાગ્રામ ક્રિએટર, વાગડનો કાનુડો, પિયુષભાઈ.
તમારું નામ એ લેવા. હા તો પક્ષી
બરાબર.
તમારું શું છે? શું કાંઈક બોલ, વાગડ
મારે કાક શાયરી મારે.
તો હરેશભાઈ, તમે બોલી દેજો.
આમાં જ બનાવે ભાઈ, આમાં જ બનાવજે. આમાં તો ક્યાંય જવું જોઈએ, પાછળ હાથ જ આવે. આમાં બનાવ, આમાં તારે ક્યાંય જવું જોઈએ.
ના ના, બરાબર.
હાલો, મારી સાઈડ આવી જાઓ, પછી જાય એ હીરો. આવી જાઓ, મારી
મિત્રો, હવે ઇન્સ્ટાગ્રામ ની બધી હસ્તી જાય છે ઘરે, આપણે પણ નીકળશું.
તમારે આ બાજુ આવવાનું કે આ બાજુ?
અને હરેશભાઈ તો એક ગીત ગાવા જાય છે, તે જાય છે અંજાર. આપણે જવાનું છે ગાગુદર. વાગડના કાનુડા તૈયાર ને?
ઉડે તો જા.
ઉડે તો જા. જોઈ શકો છો મિત્રો, ગાંડી ગીર નો હાવજ આવે રહ્યો, ગાંડી ગીર નો ભાઈ. બાપો બાપો, ક્યાં જાઓ ભાઈ તમે બધા? ભચાઉ જાય.
ગાડી લઈને હમણાં.
થાર આવે હરી ભાઈ, થાર આવે હરી. તો અમે બધા થાર અમને તેડવા આવે હરી. આ આવે હરી થાર, તમે જોઈ શકો છો ભાઈ. ઊભી રાખ, વાંધો નહીં. લ્યો તો હવે બેસી જાય. તો મિત્રો, અમે આવી ગયા છીએ ભચાઉ હોટલમાં સ્પેશિયલ ચા પીવા માટે. હરેશભાઈને હવે બધા હસ્તીઓ નોખી પડી રહી છે. તો જો ચા પી રહ્યા છે બધા. આ હરેશભાઈ છે.
હાલો, ચા પીવી હોય તો બપોરા વાળી.
<laughs> બપોર વાળી. બહાદુરભાઈ પણ વ્લોગ ચાલુ કરે છે. આવું બધું છે. હવે આપણે હવે સીધું જવાનું છે ઘરે, કેમ કે કાર્યક્રમ પતી ગયો છે. તો મિત્રો, હવે બધા જશે પોતપોતાના ઘરે અને હરેશભાઈ જવાના છે ગીત ગાવા માટે આદિપુર અને આપણે જવાનું છે ગાગોદર. તો હવે વ્લોગને અહીં કરી છીએ આપણે ખતમ.
તો જો અમારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો અને મળશું બીજા આવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.
તો કોમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો આ બ્લોગ તમારે.
બહાદુરભાઈ, એક ગીત ગાઈ નાખો.
તો અમારા ભાઈબંધો કહે છે તો બહાદુરભાઈ ગીત ગાઈ નાખો.
વાગડ વાગડ શું કરો?
એ વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. એલા શેરીઓમાં ફરતો ને એ રાહડા.
હા, મોજ, હા.
એ શેરીઓમાં હરેશભાઈ એલા ગીત હારા ગાતા.
વાહ, બહાદુરભાઈ, વાહ. હા, મોજ, હા.
તો આ આપણે વ્લોગને કરી છીએ ખતમ. તો કેવો વ્લોગ લાગ્યો કેજો અને બીજો વ્લોગ કેવો બનાવવો જોઈએ તે પણ કોમેન્ટ કરજો. તો જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.